લેન્ડ રેકર્ડ્ઝ વર્ગ-૩ના કર્મીઓએ પડતર પ્રશ્ને કાળી પટ્ટી ધારણ કરી ફરજ બજાવી હતી. રાજ્ય લેન્ડ રેકર્ડ્ઝ વર્ગ-૩ના કર્મચારી મંડળના આદેશના પગલે ભાવનગર લેન્ડ રેકર્ડ્ઝ વર્ગ-૩ના કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી ફરજ બજાવી હતી. કર્મચારીઓના વિવિધ પડતર પ્રશ્નો જેવા કે ઉચ્ચતર પગાર ધોરણમાં અન્યાય, સાતમા પગાર પંચનો લાભ, સિનિયોરિટી પ્રમાણે કર્મચારીઓને બઢતી આપવા જેવા મુદ્દાનો સમાવેશ થાય છે. ઉપરોક્ત પ્રશ્ન અંગે અનેક વખત સરકારમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ પ્રશ્નોનો કોઈ ઉકેલ ન આવતા છેવટે તબક્કાવાર આંદોલનના મંડાણ કરવામાં આવ્યા હતા. રાજ્ય સરકારે આંદોલનમાં જોડાનાર કર્મચારીઓ સામે શિક્ષાત્મક પગલાં લેવાની આપેલી ચીમકીથી કર્મચારીઓમાં રોષની લાગણી જન્મી હતી તેમ યુનિયનના પ્રમુખ વસીમ ખાન પઠાણ તથા ઉપપ્રમુખ જીગર દુધરેજિયાએ જણાવ્યું હતું.
હા હા, એ બગડાટી બોલો, એ બગડાટી બોલાવે ત્યાં. હાલો
હા, એ બેઠા.
બસ પૂરું જ કરું છું.
ભાવનગર જિલ્લા વર્ગ 3 કર્મચારી યુનિટ વાસીમ ખાન પઠાણ. ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2008ની અંદર જામનગર ખાતે પાયલોટ પ્રોજેક્ટ તરીકે રીસર્વેની કામગીરી ચાલુ કરવામાં આવેલ. ત્યારબાદ ભાવનગર જિલ્લામાં 2013થી રીસર્વેની કામગીરી ચાલુ કરેલ છે. એ કામગીરીની અંદર રીસર્વેમાં એજન્સી દ્વારા માપણી કામગીરી કરવામાં આવેલ, જેની અંદર મોટી પ્રમાણમાં ભૂલો આવતા સરકારશ્રી દ્વારા પ્રમોલગેશનની કામગીરી સ્થગિત કરી વાંધા નિકાલની ઝુંબેશ કામગીરી ચાલુ કરવામાં આવેલ, જેની અંદર કર્મચારીઓ દ્વારા સતત કોઈ પણ પાયાની સુવિધાઓ વગર કામગીરી ચાલુ કરેલ છે અને તમામ પ્રકારનો સહયોગ પૂર્ણ પાડેલ છે. છતાં પણ અધિકારીઓ દ્વારા અને સરકાર દ્વારા આ કામગીરી પૂર્ણ કરવા માટે અશક્ય ટાર્ગેટ અને સતત નોટિસો આપી જાહેર રજાના દિવસો પણ કચેરી ચાલુ રાખી દબાણપૂર્વક કામગીરી લેવા માટે પ્રેશર કરવામાં આવેલ. તેને અનુસંધાને 26/11/18 તથા 6/12/18ના રોજ ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડ વર્ગ 3 મંડળ દ્વારા ગુજરાત સરકારશ્રી મહેસૂલ વિભાગ તથા સેટલમેન્ટ કમિશનરને આ બાબતે આવેદનપત્ર આપી આ બાબતે યોગ્ય કરવા જણાવેલ, છતાં પણ સરકારશ્રી દ્વારા કોઈપણ જાતનું સમાધાનકારી વલણ ન અપનાવતા ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડ વર્ગ 3 કર્મચારી મંડળ દ્વારા તારીખ 17/12થી 21/12 સુધી કાળી પટ્ટી ધારણ કરવાની, 24/12થી 29/12 સુધી પ્રતિક ઉપવાસ, 31/12/18 માસ સીએલ તથા 16/1/2019થી અચોક્કસ મુદતની હડતાલનો કાર્યક્રમ જાહેર કરેલ છે, જેને ભાવનગર જિલ્લા મંડળ વતી સમર્થન પૂરું પાડવામાં આવે છે. જેના ભાગરૂપે આજે કાળી પટ્ટી ધારણ કરી તમામ કર્મચારીઓએ કામગીરી ચાલુ રાખેલ.